વાલભાઈ થાર નહીં, થારી એક લઈ દઈએ.
હે
નાના ધૈર્વ પાડા.
હા ભાઈ, હું ધરાણો એમાં ના નહીં, મને ભૂખ લાગી હતી એટલે આપણે ડાબી લીધું. એ થોડોક હાફતા હાફતા બોલું છું. આમાં શું છે, ચાલુ બ્લોગે કોકમાં મોબાઈલ જીતીને વયું જાય તો એટલે અહીંથી બંધ કરી દો મોબાઈલ. ધીમે હાઈલા આવે હે, કેવરી કેવરેજ આપે એ ખબર નહીં એકેયની. જોઈએ કેટલા કિલોમીટરની એવરેજ આપશે બે. મારી તો તમને ખબર જ છે ભાઈ, એક માવામાં હું દસ કિલોમીટરની એવરેજ આપું છું. હાવા જો જોડે હાવા જીપ રાખ.
જય માં મોમાય,
તો રામ રામ, જય સિયા રામ, જય માં હોનબાઈ, જય મોમાઈમાં. તો આજે આપણે જવાનું છે meghpur. meghpur જવાનું છે pagpara હાલીને જવાનું છે આપણે. એટલે એમાં જવામાં હું છું, મારા પપ્પા છે ને એક જ ફોન કર્યો ભાઈ અશ્વિને, કારખાને એને રજા નથી તો અશ્વિને આવે છે આપણને હથવારો કરાવવા. તો આપણે ત્રણ જ જણા જવાના છીએ, કોઈ બીજું ભેગું છે નહીં, બરાબર. એટલે આપણે ભેગી માતાજીની રજા છે અને અહીંયા અમારા surapura bapa છે, તમે પણ ઘણી વાર જોયા જ છે વિડીયોમાં, ઇન્સ્ટાગ્રામમાં બધી. તો ત્યાં આપણે જવાનું છે, બરાબર. મેં ઘણી વાર એની પોસ્ટોને સ્ટોરીઓ મૂકી છે. surapura bapa એ ને માતાજીએ બે જગ્યાએ જવાનું છે, બે હાટું આપણી પાસે રજા છે. તો આગળ અશ્વિન આવે છે, અત્યારે થાવામાં થયા છે રાતના સવા બાર, સવા બાર થયા છે. આગળ અશ્વિન આવે ને મારા ઘેરે ગાડી મૂકી દઈએ, પછી અમે બધા આગળ હાલીને નીકળી જવાના છીએ. તો આ વિડીયોમાં તો બહુ મજા આવશે, બન્યા રહેજો. અશ્વિનના મારા પપ્પા આવે પછી આપણે કન્ટિન્યુ કરીએ. કલાકાર આવી ગયા છે ભાઈ, welcome welcome ભાઈ, ખૂબ ખૂબ આભાર. કાલે તમારે રજા નથી તો એમાં સારુંથી આવી ગયા. તો આગળ ચા પાણી પીએ પછી નીકળીએ. જવામાં બબે હસતી હે વેરી ભાઈ. હાવા જો જોડે હાવા જીપ રાખ.
જય માં મોમાય, જય બાપા surapura bapa. હવે અમે હાલીને જઈએ છીએ meghpur માતાજી. હવે ત્યાં જઈને પાછા વિડીયો બનાવી અને તમને બતાડશું.
ત્યાં હેઠ હેઠ બનાવશું તો રસ્તામાં શું છે ભાઈ, રસ્તાનો વિડીયો બનાવવાનો.
આ ચેનલને એસડી આયરની ચેનલ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે ગામની બહાર, આપણે પાધેરે તપી ગયા છીએ. ધીમે ધીમે હાઈલા આવે હે, કેવરી કેવરેજ આપે એ ખબર નહીં એકેયની. જોઈએ કેટલા કિલોમીટરની એવરેજ આપશે બે. મારી તો તમને ખબર જ છે ભાઈ, એક માવામાં હું દસ કિલોમીટરની એવરેજ આપું છું ગાડીમાં, હાલીને પાંચ કિલોમીટરની આપે. તો જરાક આગળ જઈએ, હજી કંઈક નવી નહીં છે કન્ટિન્યુ ત્યાં જઈને કરીએ. તો મિત્રો એકને બત્રીસ મિનિટ થઈ છે ને આપણે ખોખેરા ગામે પૂગ્યા છીએ, બરોબર. ધીમે ધીમે હાલ્યા જાય છીએ. અને આમાં શું છે, એવરેજ મારી એકની સારી છે, આ બે તો થાકે એવા હે બહુ.
થાકી ગયા ને?
નહીં હો,
હું નહીં હો, તું થાય કોઈ?
હજી વાંધો નથી આવ્યો.
હજી વાંધો નથી આવ્યો. આગળ ખોખરા ફાયતા ગાવશે ને એટલે બે ઢેર થઈ જાય. અહીંયા હાવ જ એકલો કાફી છે. હું
कैसा लगा मेरा मजाक?
એક માવામાં પાંચ કિલોમીટરની એવરેજ
ગાડી ગાડીમાં ને એટલે મોટરસાયકલમાં હોય તો ને
મારામાં. હા, એ રીતે છે. બાકી આખું ખોખેરું હોઈ ગયું છે ભાઈ. સવારે ખબર પડશે બધાને કાંઈથી એસડી નીકળ્યા હતા ભાઈ, તોય કોઈ ભાવ નહીં પૂછે. જોઈ જાય તો
ખબર ન હોય નકર તારા સ્વાગતમાં ઊભા રહે.
સ્વાગતમાં ઊભા રહ્યા.
સ્વાગતમાં મારા તો શું ઉપશે? ખોખેરામાં કોઈ નહીં ઉભે સ્વાગતમાં. લુહારામાં નથી ઉગતા, ના ઉપશે. હા, વાંધો નહીં, થોડી ઘણી આમાં વાતું સીટું આવી રીતે ચાલુ જ રહે. ગમે એમ કરીને ટાઈમ જ કાઢવો હોય આપણે, પણ તમને મજા હોય સો ટકા આવશે. હાઈવે ચડીને કંઈક જમાવટ કરી. મિત્રો, ખોખેરા ફાટકે આપણે પૂગી ગયા, બે વાગી ગયા બરોબર. બે ને ચાર મિનિટ થઈને ખોખેરા ફાટકે પૂગી ગયા. હવે બહુ કેમેરો ફેસ આપણે નહીં થાય કે આંખમાં લાઈટું બહુ આવે, બીજાની આંખોમાં લાઈટું મારીએ. સારું હે
હાલો, ક્યાંથી માવા લેવા લઈ લો,
હે
કોણ જાતી
પૈસા
માવા માવા કઈ ખાવાની વસ્તુ હે?
કોણ જાતી કોણ જાતી
ખાવા તો પડે ને.
માવા ન ખવાય, માવા તો એને જ ખાતો, ચાવીને થૂકી નાખવાના, ખાવાના નહીં. શું છે?
થાર હતી કે કઈ ગાડી હતી?
થાર હોય તો શું થઈ ગયું? વીસ લાખમાં અહીંયા થાર લેવી તારે? હે,
લઈ નાખીએ.
વીસ લાખમાં હે ખાલી
વાલભાઈ પાસે પૈસા લઈ લઈ.
લઈ લે ને બાપા. તો એ થાર લઈ દેતા હોય તો તો બોક્સર રાખે પોતે.
करें तो करें क्या, बोले तो बोले क्या।
થાર નહીં, થારી લઈ દઈએ.
એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો. આંખું છે મારા કલેજા એમ કે
વાલ બરાબર. વાલભાઈ થાર નહીં, થારી એક લઈ દઈએ.
હાલો, લઈ જા.
એ ઓલી કાપડ છે.
હા લે, હા લઈ દઉં.
હાલો.
અહીંયા થાર નો મળે, અહીંયા થાર નો મળે. તો મિત્રો, હોટલ દ્વારકેશ માવો ખાવા ઊભી ગયા છીએ અહીંયા. એમાં હું છે, આ બધે થાકી ગયા છે, આપણે કે થાકીએ નહીં
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
બરોબર. ખબર હે ને આપણી તો એક માવામાં પાંચ કિલોમીટરની એવરેજ હોય આપણે. તો એવી બે માવામાં હું અહીંયા તો પૂગી ગયો છું. એવરેજ આપણી થોડીક ઓછી આવી છે તો પૂગી હારામ ગયો કે ઊભું ન પડે. હાલમાં ઉપાન જરાક થાકી ગયા, માવો બાવો લે તારે લગી આપણે પોરો ખાઈએ. પછી આગળ કણજા જઈને આપણે પોરા પછી એને અનિલના ગાંઠિયા ખાવા હે. મને ખબર હે ભાઈ, ગાંઠિયા ખાઈને થોડુંક હેવી થઈ જાય, બહુ હાલી નહીં શકીએ. એ પછી કોમેન્ટમાં કોઈ સલાહ દેતા નહીં, મને ખબર છે. પણ શું કરવું મિત્રો, ભૂખ હે ને, એટલે આગળ જાય અનિલના ગાંઠિયા ખાઈએ. અનિલ હશે તો આપણે કંઈ ફોન બોન એને કર્યો નથી. કાંઈક ફોરું ફોરું નાસ્તો કરી લઉં. જો કે ગાંઠિયા ફોરા જ નથી પણ ઓછા ખાવું. આ છોકરાને ખવડાવી દેવું, આને નથી હાલવા દેવો બહુ.
<laughs> થાકી ગયો કે જરા કઈ નહીં? વરસાદ આવશે શું કે?
તો નાઈ લઈએ.
વરસાદમાં નાઈ લઈએ એમ કે હે ભાઈ. કાંઈ વાંધો નહીં, હજી તો બે થયા હે, ધીમે ધીમે પૂગી જાવ આપણે. તો મિત્રો આપણી આ જાત્રામાં છે ને આપણો એક સાથી આપણો સાથ હવે અહીંથી ને છોરે છે. આ નહીં, આ થેલો અશ્વિન ખબર નહીં ક્યાંથી સિંહો લઈ આવ્યો તો. સિંહો બે ખાલી પાણીના સિંહ હતા આમાં ટીંગાયો છે. ધીમે ધીમે સિંહ આ ફાટતો આવ્યો ને જો આવી દશા થઈ ગઈ છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
આ પાછળથી આવી રીતે ફાટી ગયો છે. એટલે હવે હે ને આને લઈને કણજામાં નીકળે ને તો કોઈક કહે કે આ ઓલો યુવી વાળો હતો, ફાટેલો થેલો લઈને જતો હતો. એટલે આ એડિડાસનો છે ભાઈ, બ્રેન્ડેડ થેલો છે. હું તમને એ કહી દઉં કે આપણે બ્રેન્ડેડ વસ્તુ વાપરીએ, બરોબર?
Nice.
એટલે થોડોક આમ સીન નાખ લો. અને હવે આ સિંહાને છે ને અહીંયા જ કરી દઈએ. ખૂબ ખૂબ આભાર મારા ભાઈ, અહીં સુધીમાં ભેરો આવ્યો હતો. હવે અહીં ખૂણામાં પડ્યો છે સાનમુનો થેલો આપણે મૂકી દીધો છે. થેલાને મૂકવાનું આપણને બહુ ગમ છે. એટલે અને આ માણા જો આયલો જાય છે. આ કયું ક્યાં બ્રાન્ડનો લેંઘો છે આ?
કઈ છે કઈ
બ્રાન્ડેડ વસ્તુ પહેરો, બ્રાન્ડેડ. હા જો એડિડાસનો થેલો હતો, એડિડાસનો થેલો નાખી દીધો. મેં વિચાર તો કરી એડિડાસને કેટલું ખોટું લાગશે કે એનો થેલો મેં નાખી દીધો. કાંઈ વાંધો નહીં, આપણી પાસે સિંહાન જે કાંઈ હતું એ આપણે ધજા ને બધું એક થેલીમાં રાખ્યું હતું, કારણ કે એને આમ ખંભે આપણે સારું ન લાગે, એના હિસાબે એ બધું આપણે થેલીમાં રાખ્યું હતું. એમાં જ પાછો સિંહો જવા દીધો. અશ્વિનના સિંહાના વજન છે ને થેલીનો ભાંગે સારું. હું તમને હે ને કે પાણી પીવા ઊભા રહું ને એટલે અશ્વિનનો સિંહો બતાવે એ ભટકારો. મિત્રો આપણે હવે કણજા પૂગી ગયા યાર, ભૂખ લાગી ગઈ છે એટલે કીધું તું એ રીતે ગાંઠિયા ખાવા આવી ગયા છે અનિલભાઈના.
હે અમારે ભેરું પેલું છેલ્લું હાલ્યું ભેરું.
તો ગાંઠિયા હવે ખાઈ લઈએ પછી પાછા હાલતા થાય.
ખતર રહ્યો વાલભાઈ.
મિત્રો ગાંઠિયા બાઠિયા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ખાઈ પીને. હવે અશ્વિનભાઈને બધે સોરા પીએ છે. મારે અહીંયા કંઈક ખાવું છે, હજી પીવું પીવું નથી કંઈ. એટલે જોઈએ હવે શું છે ખાધા જેવું. આપણે પૂગી ગયા છીએ હવે ઓજતના પુલે, બરોબર? માંડ માંડ ઓજતનો પુલ આવ્યું છે, કારણ કે નાસ્તો થોડોક વધારે કરી લીધો આ બે, એટલે આ બે બહુ હાલી નથી શકતા. આ બેને નાસ્તો વધી ગયો છે. એટલું ન ખાતા હોવ તો પછી શાક નો રહે તો.
પાડા તું ધરાણો તના ધૈર્વ પાડા.
હે હા ભાઈ, હું ધરાણો એમાં ના નહીં, મને ભૂખ લાગી હતી એટલે આપણે ડાબી લીધું. એ થોડોક હાફતા હાફતા બોલું છું. આમાં શું છે, ચાલુ બ્લોગે કોકમાં મોબાઈલ જીતીને વયું જાય તો એટલે અહીંથી બંધ કરી દો મોબાઈલ.